સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરાઈ છે. અષાઢી સુદ સાતમના રોજ તાપી નદીનો જન્મદિવસ હોવાથી તાપી માતાની ઉત્પત્તિ એકવીસ કલ્પ જૂની હોવાની પ્રાચીન ગ્રંથોમાં વાત છે. એક કલ્પમાં સાડા ચાર કરોડ વર્ષ હોય છે. તાપી મૈયા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયિની છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના દક્ષિણ ગુજરાત માટે લાભદાયી છે. સુરત અને ભરૂચ, તાપી, નવસારી જિલ્લા, વલસાડ જિલ્લામાં સિંચાઈ અને પીવાનું પાણી આપે છે. બે લાખ પચાસ હજાર ખેડૂતોને ત્રણ લાખ એકાવન હજાર હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. સુરત શહેર ઉપરાંત જિલ્લાના એક કરોડથી વધુ લોકોને પીવાનું પાણી આપે છે તાપીમાં. આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી માતાના જન્મદિવસની ભરપૂર જોરશોરથી ઉજવણી કરવામાં આવી છે. Bureau report, G T V news, Surat.
Jayesh Patel, ખેડૂત આગેવાન. આજે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે ને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિમાં નદીઓને લોકમાતા કહી છે ને ખાસ કરીને જે રીતે તાપી માતાને કારણે તમે જુઓ તો સમગ્ર દક્ષિણ ગુજરાત આજે સમૃદ્ધ બન્યો હોય તો પાયામાં તાપી માતા છે. ને ખાસ કરીને આજે જ્યાં જન્મદિવસ હોય ત્યારે સમગ્ર જિલ્લા અને શહેરમાં તાપી માતાને ચૂંટણી અર્પણ કરીને ખાસ કરીને ખેડૂતો તાપી માતા પ્રત્યે સદભાવના વ્યક્ત કરી રહ્યા છે. તાપીને કારણે તમે જુઓ તો ખાસ કરીને જે ઉકાઈ જળાશય છે એને કારણે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત શહેર સહિત સમગ્ર પાંચ જેટલા જિલ્લાઓમાં જે રીતે નાગરિકોને એક કરોડથી પણ વધારે લોકોને પાણીની વ્યવસ્થા મળી રહી છે, સાથે અઢી લાખથી વધારે ખેડૂતોને સાડા ત્રણ લાખ હેક્ટર જમીનમાં શેરડી, ડાંગર અને બાગાયતી પાકો આજે હરિયાળા બન્યા છે. એના પાયામાં ઉકાઈ જળાશય છે. તાપી માતાના આજે અમે વંદન કરીએ છીએ અને ખાસ કરીને આજના પ્રાગટ્ય દિવસે તાપી માતાને શુદ્ધ રાખીને આવનાર દિવસોને આવનારી પેઢી માટે જળ બચાવીએ એ સંકલ્પ સાથે આજે તાપી માતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે.